નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીતા મોદી મોરબીથી kathiyawadi vlogsમાં તમારું સ્વાગત છે. ચાલો મિત્રો, તમારા માટે ઘરનો બ્લોગ લઈને આવી ગયા છીએ, તો બસ જોતા રહ્યો. આપણે પ્રિન્સ અને પ્રિયાંશ સ્કૂલે જાય છે. બાય બાય બેટા, બાય બાય. રિક્ષા આવી ગઈ છે. નહીં જાવ તો હાલશે મમ્મી, વહી જાહે. હા, હાથે જઈને બેસી ગયા, મૂકવા જવાની જરૂર નહીં. સવારમાં વાસણ પણ થઈ ગયા છે, હવે કચરા પોતા એક બાકી છે. અને જો શાક લીધું છે, જેમાં મેં ધાણા, સરગવો આ બધું ધોઈને રાખ્યું છે. આપણે બટાકા લીધા છે, પછી રીંગણ, કેરી, કારેલા, ગાજર ને વટાણા. વટાણા હમણાં હું ફોલી નાખીશ અને આમાંથી પાણી થોડુંક જરી જાય એટલે પછી આપણે શાકની પેટીમાં ભરીને રાખી દઈશું. તો ચલો જોતા રહ્યો. જો મેં આજે બનાવ્યું છે બટાકાનું કોરું મોરું શાક. તો આને આપણે શાક નાખી દીધું, ગરમ ગરમ છે તો સે પચાસ જેવા બટાકા રહી ગયા તો ચડી જાય. અને ગેસ આપણે બંધ કરી દીધું છે. ચાલો, મારે કચરા પોતા કરવાના બાકી છે તો હું કરી નાખું. ચાલો, જો અત્યારે આપણે બનાવી છે પાલકની ભાજી અને બપોરે ગાજરનો સંભારો બનાવ્યો હતો. ખીર અને રોટલી બનાવી છે. તો જો હેતુની કેરી ખાવી છે તો હેતુ કેરી સુધારવા બેઠી, ખીર ખાઈ લીધી. હવે કેરી, ખીર ને કેરી ભેગી ન કરાય હેતુ.
હા,
અને દિયા કેવી થઈ ખીર હેતુ? દિયા મસ્ત બની.
બગડેલી નીકળી કે શું છે?
એ ખબર નહીં, દબાયેલી હશે. જોવો તો મમ્મી. તો ચાલો થોડુંક જમી લઈશ. હું આજે ખરીદી કરવા ગઈ હતી તો ચંપલ લઈ આવી છું મારા માટે.
આજે વખતે મમ્મીએ સાદા લીધા છે.
આ વખતે સાદા ચંપલ, આ વખતે મેં સાદા ચંપલ લીધા છે, તો કે મને એક ગમતા જ નહોતા, એક સારા હતા તો મેં કીધું ચલો રનિંગમાં પહેરવા માટે લઈ લઉં.
સારા છે.
હમ છે આ આ ચંપલ લઈ
હમ
મમ્મા મમ્મા
આવી છું. આ ચંપલ એ સાડા છસો ના આવ્યા, બોલો.
મમ્મા મમ્મા,
મગાઈ વધી ગઈ છે.
હા,
કાલે બબા જવા, કાલે
શું કેસ?
હજુ તો ખરીદી જોવાની છે ભાઈ.
બબા જવા.
હે, તારે કપડાં લેવાના? હે, કપડાં લેવાના હમણાં તારા કપડાં જો. એ તો એને બે પેપર બાકી છે હજી,
મમ્મા મમ્મા
બસ એના પછી આખો દિવસ બહાર જ રખડવાના.
તો હા, પછી એના,
મમ્મા, નવા કપડા વાળા.
હે, તો એના પણ લેવાના છે. એટલે મારી ખરીદી પૂરી થઈ ગઈ છે. હવે હું બે ત્રણ પેન્ટ લઈ આવી હતી.
મમ્મા વાળા નવા પપ્પા.
ઓલ ઓલ ઠેલી કાઢ તો પેન્ટ બતાવું.
મમ્મા, મમ્મા, મમ્મા,
જસ્ટ
હમ જો ઉપર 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 ઉપર.
મમ્મા, આ વાળા નવા. મમ્મા, આ વાળા નવા આવ્યા.
હમ હા, મારા દીકાને આવા નવા નવા કપડાં લઈ દેવાના.
પપ્પા કે
પછી ચંપલ, ચંપલ તો છે, ચંપલ ને બૂટ ને બધું. કા દિયા, તારે લેવાના?
એને એના મળે જ છે ભાઈ.
હેતવીને ને દિયાને.
લાઈટ વાળા બૂટ.
એના કપડા ગોત ગોત
હા, આ હું એ જો બે જોડી પડ્યા હે.
એના મમ્મી, આપણે દિયાના કપડા છેલ્લે રાખશું,
નથી
ખોલતો
લેવાના.
આવતા.
ખોલતો.
એક મિનિટ.
મમ્મા.
આ એક પેન્ટ લઈ આવી છું. હમ હમ
આ આવી રીતના જ આવે ને,
હમ
આ ટાઈપનું છે.
બરાબર. હમ
નેક્સ્ટ બ્લેક છે.
હમ બીજું બ્લેક કલરનું લઈ આવી છું. છું હમ
મમ્મી, તમે એવું જ લીધું છે ને, બ્લેક બ્લુ લીધું હતું એવું?
હા, બ્લેક Black blue.
એક મિનિટ. એન્ડ આ કયો કલર છે? જસ્ટ
આવો કલર મેં પહેર્યો જ નથી, તો આ વખતે હું આવો કલર લઈ આવી છું.
તું ઊભી થાતો.
દિયા,
આ છે.
એ માપનું દીધું હતું. આ આ એ માપમાં મેં દીધું હતું, એ હું પહેરું છું.
અરે,
અને બીજું પેન્ટ લઈ આવી છું. કેટલા? ચાર પેન્ટ લઈ આવી લગભગ. ચાર થયા ને ત્રણ થયા?
one two three four four છે.
હમ ફોર પેન્ટ છે? ન હોય.
વન ટુ થ્રી ને ફોર.
હા, ફોર પેન્ટ છે. અને ટી શર્ટ, ટી શર્ટ બતાવ. ટી શર્ટ લઈ ઓલા ટી શર્ટ, ટોપ.
મસ્ત કલર મસ્ત કલર છે.
હમ
તમે પહેરાય નથી પાછો હવે.
હમ હવે લઈ આવી છું, સારા લાગે તો ઠીક છે.
સારા જ છે, હારો નથી મામી.
જો આ ટી શર્ટ લઈ આવી છું. આ બીજી ટી શર્ટ હે.
એ આમ તો
જોઈ લીધું? બીજું બતાવ.
પ્રિયાંશ, પ્રિન્સને ભૂખ લાગી ગઈ, મમ્મી કે હાલ ખવડાવું. એક ચમચી ખાઈને લેવા નથી થવું.
નેક્સ્ટ જો, આ છે.
હા, એક આ ટી શર્ટ લઈ આવી.
મસ્ત છે ને મમ્મી?
હમ ગમી ને એટલે જ લીધી મેં, નકર ન લઉં.
પેલા આપણે લેતા ની બધા કરતા આમ સારી લીધી, અલગ અલગ લીધી.
હમ જો જો, હા, અલગ જ લીધી હવે.
દર વખતે કંઈક નવું ટ્રાય કરવાનું.
હમ
મારામાં કંઈક નવું આવશે, તમે જોજો.
હા, હેતુના કપડાં પણ આ વખતે બહુ મસ્ત લેવાની છું, એટલે ચોક્કસથી જોજો.
ધમાકેદાર લેવાના તો જોતા રહેજો. જેવા મમ્મીના લીધા એવા ધમાકેદાર લેવાના છે.
હમ એક આ ટી શર્ટ છે.
આવું શાયદ તમારી પાસે કંઈક હતું, પિંક હતું ને,
હમ હા, અલગ કલર હતો, પિંકમાં છે.
લાઈટ પિંક. હા,
હમ તો ચાલો, મારા મારી શોપિંગ થઈ ગઈ છે.
આ ના એનું કોમ્બિનેશન ટીકું છે.
હજી મારે એક જોડી ચંપલ લેવા છે. એ હું પસંદ કરીને આવી, પણ મારા માપના હતા ને એટલે પછી મને કે ચાર દી પછી આવજો. તો હવે તારા લેવા જાશું ને તો ભેગા મારા એક જોડી લઈ લઈશ.
મમ્મા, મારા નવા ચપ્પલ.
શું? હા હા, તને લઈ દેવાના ભાઈ. હા, તને, દિયાને, હેતુને બધાને લઈ દેવાના.
ખેતરનું લાસ્ટ.
હા હા
તારું લાસ્ટમાં લેવાનું, આનામાં બહુ ધક્કા થાય છે, એ મળે જ નહીં આનામાં,
હા હા, એના કપડાં તો મળતા જ નથી એના તો સારા.
એટલે એને લાસ્ટમાં જ રાખી. હવે
હમ ચાલો મિત્રો, આજનો વિડીયો આપણે આટલો જ રાખશું.
મારા તો
પાછા મળશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી લાઈક કરજો, શેર કરજો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલ બેલ આઇકન ક્લિક કરી દેજો, જેથી કરીને આપણો પહેલો વિડીયો તમને મળી શકે.
ત્યાં સુધી લાઈક કરજો, શેર કરજો, નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો. ભૂલી ગયા તા.
પપ્પા ફોન,
ચાલો મિત્રો, આવજો, બાય. ફોન આવે છે કમલેશનો.
પપ્પા ફોન, પપ્પા ફોન.
હા હા હા, હમણાં ઉપાડું ઉપાડું. Bye bye.